આપણે જે આપણું બે હજાર ચોવીસ પચીસ માટેનું જે બજેટ છે એનું જે કદ ઓવરઓલ હું વાત કરું તો બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું આનું ઓવરઓલ કદ છે જેમાં મહેસૂલી આવક એક હજાર એકવીસ કરોડની વેરા સહિતની મૂડી આવક આપણે એક હજાર છસો ને અઠ્ઠાવન કરોડની મહેસૂલી ખર્ચ રૂપિયા એક હજાર ત્રણ કરોડનું મૂડી ખર્ચ રૂપિયા એક હજાર છસો બાણું કરોડનું આ બજેટ જોગવાઈના માધ્યમથી આપણે કરેલું છે જે અગત્યના પ્રોજેક્ટની હું વાત કરું તો જનભાગીદારીથી જળ સંવર્ધન માટેની સ્કીમ આપણે લોન્ચ કરી રહ્યા છે નેવું દસ ની આ સ્કીમ છે જેમાં નેવું ટકા રકમ છે એ મહાનગરપાલિકા તરફથી અને દસ રકમ છે એ જનભાગીદારીથી આપણે આમાં રીઝ કરવા માટે જઈ રહ્યા છે જે અગત્યના બીજા મુદ્દાઓ છે તો વોર્ડ નંબર બારમાં વાવડી વિસ્તારમાં આપણે સ્પોન્જ સિટી કોન્સેપ્ટથી ગાર્ડન ડેવલપમેન્ટ અને વોટર યુટિલાઇઝેશન માટેની કાર્યવાહી કરવા માટે જઈ રહ્યા છે એકસો પચાસ એમએલડી નો ન્યારી ખાતે એકસો પચાસ એમએલડી ની કેપેસિટી નો લગભગ રૂપિયા કરોડ નો આ ફિલ્ટર પ્લાન આપણે ન્યારી આધારિત કરવા માટે જઈ રહ્યા છે પ્રોજેક્ટ રાઇઝ એટલે કે રાજકોટ ઇન્ટીગ્રેટેડ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ ટુ એનહેન્સ રિસોર્સ એફિસિયન્સી એન્ડ સર્ક્યુલર ઇકોનોમી આ રાઇઝ પ્રોજેક્ટ હેઠળ આપણે વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ટીગ્રેટેડ વેમાં થાય એટલે સીએનડી વેસ્ટ પ્રોસેસિંગ યુનિટની સ્થાપના થાય

આવતા વર્ષની અંદર આપણે જેટલી પણ ડીઝલ રન બસીસ છે એના બદલે આપણે સીએનજી અથવા ઈવી રન બસીસ કાર્યરત આપણે કરવાનું લક્ષ્યાંક રાખી રહ્યા છે ચાર મેગા વોટનો સોલર પ્લાન્ટ પણ આપણે ગવરીદડ ખાતે પ્રસ્તાવિત કરી રહ્યા છે અંદાજિત લગભગ ચોવીસ કરોડના ખર્ચે અને આનાથી લગભગ અડતાલીસો ટન જેટલો કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થવા માટેની આપણને શક્યતાઓ દેખાઈ રહી છે અને વાર્ષિક લગભગ ઓગણસાઠ લાખ ટુરિઝમથી પણ બચત એમાં પૂરી છે પણ ઘણા બધા કામો આપણે પ્રપોઝ કરી લઈ રહ્યા છે કે જેમાં શહીદ પાર્કનું નિર્માણ થાય જે આપણા શહીદો છે એના વંદન આપણે સૌ કરીએ એના વિશે આપણે જાણકારી મેળવીએ એ માટે સ્માર્ટ સિટી વિસ્તારમાં શહીદ પાર્ક બનાવવું એશિયાટિક લાયન સફારીનો જે પ્રોજેક્ટ છે એને નક્કર રીતે આગળ વધારવું લેક ડેવલપમેન્ટમાં લાલપરી રાંદરડા તરફ અને મોટા મવા ખાતે આવેલું તરાવ છે એનું બ્યુટિફિકેશન અને એનું ડેવલપમેન્ટ આપણે પ્રપોઝ કરી એ કામગીરી કરવા માટે જઈ રહ્યા છે આજે રિવરફ્રન્ટનો જે આપણો શરૂઆતનો પહેલો તબક્કો છે લગભગ એક પોઈન્ટ એક કિલોમીટરનો આ રિવરફ્રન્ટ આજે રિવરફ્રન્ટ માટેના ફેઝ વનના કામગીરીને પણ આપણે આયોજનમાં લીધેલું છે ઓવરઓલ સિટીના બ્યુટિફિકેશન માટે પણ જે નાના મોટા કામગીરી કરવાની થાય છે એ કામગીરી પણ આપણે હાથ ઉપર અત્યારે ધરેલી છે જે આપણા નાગરિકો છે એમનું પણ આ પ્રક્રિયાઓમાં થાય જેથી કરીને પ્રોપર પ્લાનિંગની સાથે સાથે નાગરિકો પ્રબુદ્ધ નાગરિકોના આઈડિયાઝ પણ એમાં આપણે આવરી લઈએ એટલા માટે સેન્ટર ફોર એક્સલન્સ ફોર અર્બન મેનેજમેન્ટ અને ઇનોવેટિવ આઈડિયા એવોર્ડ આપણે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે કે જે નાગરિકો તરફથી આપણને સારા સૂચનો વગેરે મળશે અને એના કારણે સિટીના કોઈક સારા સોલ્યુશન્સ આપણે પ્રાપ્ત કરી શકીશું તો આ આપણે પ્રસ્તાવના કરી રહ્યા છીએ પ્રાકૃતિક ઉત્પાદનો જે આપણા ખેડૂત મિત્રો પ્રાકૃતિક કૃષિ કરતા હોય છે એમને માર્કેટિંગનું એક પ્લેસ મળે અને સામાપક્ષી શહેરીજનોને આવા રસાયણ મુક્ત ઝેર મુક્ત ઉત્પાદનો ખાવા માટે એમના ભોજન માટે મરી રહે એટલા માટે આપણે ત્રણ ઝોનમાં ત્રણ પ્રાકૃતિક ઉત્પાદનો માટેનો હોકર્સ ઝોન પ્રસ્તાવિત આપણે કરી રહ્યા છીએ બ્રિજમાં આપણે કટાડીયા ચોકડી પાસે બ્રિજ પેડીએમ ફાટક ખાતે બ્રિજ અને જે આપણો સાંડિયા પુલ નો બ્રિજ છે એની કામગીરી આગળ વધે એ પ્રકારના પણ આપણે આયોજનમાં કરેલું છે રસ્તાના અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરીએ તો આપણે પેડક રોડ ખાતે ગૌરવપથ બનાવવાનું આયોજન છે આપણે હાઇજેનિક ફૂડ માટે બે જેટલા કમ્પ્લીટ સ્ટ્રીટ સહિતના હાઇજેનિક ફૂડ ઝોન આપણે બનાવવા માંગીએ છીએ અને રિંગ રોડ જે આરમસી હસ્તકનો છે એ સેન્ટ્રલ રોડ એન્ડ ફંડ ફંડમાં આપણે એકસો પચાસ કરોડ જેટલી અંદાજીત ખર્ચ મેળવી અને આ રિંગ રોડનું સંપૂર્ણપણે ડેવલપમેન્ટ આપણે કરવાનું આયોજન કરેલું છે સ્પોર્ટ્સ ફેસિલિટી માટે પણ ત્રણ અલગ અલગ ઝોનમાં આપણે યોગા સ્ટુડિયો માધાપર ખાતે સ્પોર્ટ્સ ફેસિલિટી ઇસ્ટ ઝોનમાં સ્પોર્ટ્સ ફેસિલિટી અને વોર્ડ નંબર સત્તરમાં પાડી રોડ પાસે પણ સ્પોટની એક નવીન ફેસિલિટી બનાવવા માટેનું આપણે આયોજન કર્યું છે આપણા સફાઈ કામદાર જે લોકો છે એમના માટે ડેડિકેટેડ કોમ્યુનિટી ને બનાવવા માટેની પણ આપણે બજેટ જોગવાઈ હાલમાં કરેલી છે આરોગ્યલક્ષી જો આપણે વાત કરીએ તો લગભગ નવ જેટલા આરોગ્ય કેન્દ્રો અને રેલનગર વિસ્તારમાં ટીબી સેન્ટર સ્થાપવા માટેની પણ આપણે જોગવાઈ કરેલી છે ચાર જેટલા આપણા જે મોટા વોર્ડ આવેલા છે એ વોર્ડમાં વધુ વિકેન્દ્રીકરણ થઈ શકે અને ડોરસ્ટેપ ઉપર લોકોને સુવિધાઓ મળી રહે એટલા માટે વોર્ડ નંબર ત્રણ અગિયાર બાર અને અઢારમાં નવી વોર્ડ ઓફિસ બનાવવાનું પણ આયોજન આપણે કરેલું છે નવી આધુનિક ગ્રીન લાઇબ્રેરી પણ આપણે આપવા માગીએ છીએ એટલે વોર્ડ નંબર બારમાં આ ગ્રીન લાઇબ્રેરી આપણે આયોજન કરવા માટે જઈ રહ્યા છે સાથે સાથે સામાજિક જવાબદારીના ભાગ રૂપે સ્લમ એરિયામાં પણ બાળકોને નાની મોટી સુવિધાઓ મળી રહે એટલા માટે સ્લમ પ્લેસ મેકિંગની કાર્યવાહી પણ આ બજેટના માધ્યમથી આપણે કરી રહ્યા છીએ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય એટલા માટે પણ મહાનગરપાલિકા સતત કાર્યરત છે જેમાં એઆઈ બેઝ વિડીયો એનાલિટિક્સ સાથેના સો જેટલા આપણે કેમેરા ઇન્સ્ટોલ કરવા માટે જઈ રહ્યા છે અને એ જ રીતે એઆઈ બેઝ રોડ મોનિટરિંગ સિસ્ટમ પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કરવા માટે જઈ રહ્યા છે જેથી કરીને એઆઈની મદદથી આપણે ઝડપથી રોડ વગેરેનું સર્વે કરી શકીએ એમાં જે પણ નાના મોટા સુધારાત્મક કાર્યવાહી કરવાની થાય છે એ સમય મર્યાદામાં એન્સ્યોર કરી શકીએ અને સાથે સાથે એનું મોનિટરિંગ પણ આપણે કરી શકીએ શહેરમાં લગભગ સાતસો પચાસ જેટલા નવા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાની જરૂરિયાતને ધ્યાને લઈ એ પણ આપણે બજેટમાં આયોજન કરી રહ્યા છે

આપણે શહીદ પાર્ક જે છે એ સ્માર્ટ સિટી એરિયામાં લગભગ આઠ એકર જેટલી જગ્યા આઈડેન્ટિફાઈ આપણે કરેલી છે અને જે આપણા નામી અનામી શહીદો છે એમની નામાવલી પણ આપણે પ્રાપ્ત કરેલી છે એટલે એક ખૂબ સરસ મજાનું ત્યાં શહીદ પાર્ક બને જેથી કરીને આવનારા દિવસોમાં નવી પેઢી ખાસ કરીને સ્વતંત્રતા સંગ્રામ અને એની સાથે જે શહીદોના કારણે આપણે લોકશાહી ભોગવી રહ્યા છે ના વંદન આપણે કરી શકીએ ટ્રાફિક નિયમન માટેની જેમ એક વાત કરી તો પોલીસ તરફથી કેટલાક સૂચનો આપણને આવેલા હતા એ સૂચનોના આધારે જ્યાં સીસીટીવી વગેરે ઇન્સ્ટોલ કરવાની જરૂરિયાત છે એ આપણે આયોજન કરી કરવા માટે જઈ રહ્યા છે સર્કલ લગભગ પચીસ જેટલા સર્કલો પણ આપણે ડેવલપ કરવા માટે આ બધી જોગવાઈથી કરવા માટે જઈ રહ્યા છે સાથે સાથે જે બ્રિજિસની આપણે વાત કરી એ બ્રિજીસ પણ અલગ અલગ તબક્કે ડિઝાઇનિંગ ડીપીઆર એ તબક્કે ઓલરેડી આપણે એની કાર્યવાહી કરેલી છે એટલે ઝડપથી આ કામો પણ આપણે એને આગળ વધે એ પ્રકારના આયોજન કરેલું છે